જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબના શોર્ટ્સની અંદર, શોર્ટ્સ વિડીયોમાં. હવે લાસ્ટ લેક્ચરમાં આપણે આ negative structure, એના સેન્ટેન્સીસ, એનું ઇંગ્લિશ જોયું હતું, બરોબર? હવે આપણે આમાંથી ને આમાંથી આનું ઇન્ટ્રોગેટિવ બનાવવું છે. તો ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય રચના કેવી કેવી રીતે બને, તો ચાલો જોઈએ. નેગેટિવ છે તો એનું કરશું આપણે ઇન્ટ્રોગેટિવ. થઈ ગયું ઇન્ટ્રોગેટિવ. હવે ઇન્ટ્રોગેટિવ એટલે નકારની બદલે શું લખવાનું થશે આપણે મિત્રો? તો કે પ્રશ્નાર્થ. ઓકે, હવે શું કરવાનું? તો કે આ નેગેટિવ હતું, આપણે તો ઇન્ટ્રોગેટિવ જોઈએ છે, તો સબ્જેક્ટ આવી જશે અહીંયા. અહીંયાથી સબ્જેક્ટ રિમૂવ થઈ જશે. હવે સબ્જેક્ટ જાય, વાક્યની શરૂઆતનો પહેલો અક્ષર તો કેપિટલ જ હોય, did. Okay, અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક આવશે. હવે આ જ વાક્યને આપણે જો ઇન્ટ્રોગેટિવ કરીએ, હું ગઈકાલે શાળાએ ગયો નહીં, તો આપણે એમ લખીએ, હું ગઈકાલે શાળાએ ગયો. હવે હું તો સારું ન લાગે, એટલે અહીં આપણે તે કરી નાખીએ, તે ગઈકાલે શાળાએ ગયો. તો તે એટલે શરૂઆત ક્યાંથી કરવાની? ડીડથી. તો અહીંયા નોટ કાઢીને શું કરવાનું? ખાલી આ સબ્જેક્ટ હતો એ પાછળ જાય. Did, તે એટલે he go to the school yesterday. આમાં લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક આવશે અને ડીડ છે તો અહીંયા પહેલો ડીડ છે એ કેપિટલ થઈ જશે. ઓકે, એવી રીતે શ્યામે ચા પીધી નહીં, તો શ્યામે ચા પીધી. હવે આપણે એનો પ્રશ્ન પૂછવો છે, ક્વેશ્ચન માર્ક. તો આગળ શું લાગી જાય? શ્યામ છે એ નોટની જગ્યાએ વયો જાય, બરોબર? અને શરૂઆત થાય ડીડથી, તો ડીડ, અહીંયા નોટની જગ્યાએ શું આવી જશે? Did Shyam drink tea? Question mark. Very good. Number 3, તેણીએ મને માફ કર્યો નહીં. તેણીએ મને માફ કર્યો? Question mark. સાદો ભૂતકાળ છે તો શરૂઆત થશે ડીડથી, તો ડીડથી આપણે શરૂઆત કરીએ, ડીડ, અને નોટની જગ્યાએ આવી જશે she. Did she forgive me? Question mark. Very good. દાદાએ ગઈ રાત્રે અમને વાર્તા કહી? Question mark. ચાલો, એનું ઇંગ્લિશ તો ગ્રાન્ડફાધર છે, તો એની આગળ આપણે ડીડ આવી જાય, ડીડથી શરૂઆત થાય, પછી સબ્જેક્ટ આવે ગ્રાન્ડફાધર. Did grandfather, did અહીંયાથી નીકળી ગયું, નોટ નીકળી ગયું, બરોબર? Did grandfather tell us story? Question mark. Okay, last one, આ તમારે કરવાનું છે. તો જો તમને આનું ઇન્ટ્રોગેટિવમાં ચેન્જ કરતા આવડી જાય તો તમને સિમ્પલ પાસ્ટ ટેન્સનું નેગેટિવનું ઇન્ટ્રોગેટિવ આવડી ગયું સમજો. ઓકે, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ખરેખર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.